નમસ્કાર મિત્રો, આજે સવારના 9થી 9:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ટીકર રણ ગામ જે આવેલું છે, ટીકર રણ ગામથી જે ઢસી વિસ્તાર આવેલો છે અને અહીં કેટલાક મીઠાના ને એના કારખાના છે. કેટલાક જે પરિવારજનો છે તે અહીં મીઠાના કામ સાથે જોડાયેલા છે. અહીં મીઠાના કામ સાથે આ બધા પરિવારજનો પોતાનું જે રોજગાર જે છે એ ચલાવી રહ્યા છે. અહીં સવારના 9થી 9:30 વાગ્યાની આસપાસ એક પતિ પત્ની છે એના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ જે પતિ છે એનો જે 1થી 1.5 વર્ષનો જે દીકરો હતો એને લઈને ભાગ્યો હતો અને પછી જમીનથી નીચે પટકાયો અને એના કારણે એ જે 1થી 1.5 વર્ષના દીકરાનું મોત થયું હોય એવી હાલ અત્યારે પ્રાથમિક માહિતી મળે છે. ત્યાર પછી જે આ 1થી 1.5 વર્ષનો દીકરો ઈજાગ્રસ્ત થયો હતો તેને સારવાર માટે હળવદ લઈ આવવામાં આવ્યો હતો, જોકે તેનું મોત થયું હતું. ત્યાર પછી દીકરાને વરી પાછા રણની ઢસીએ પરિવારજનો લઈને આવ્યા હતા. જોકે આ બનાવની જાણ જે છે તે હળવદ પોલીસને કરવામાં આવી હતી. પોલીસના જવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે 1થી 1.5 વર્ષનો દીકરો છે એનું મિત્રો નામ ખાસ તમને જણાવું તો અરમાન નામનો આ જે દીકરો છે, માસૂમ નાનો 1થી 1.5 વર્ષનો, એની લાશને અત્યારે પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. તેની સાથે આ દીકરાના પિતા હતા અસગરભાઈ અનવરભાઈ, એની માતા છે અમીનાબેન. આ બે વચ્ચે થોડી આજે બોલાચાલી થઈ હતી ને એના કારણે જ જે આ દીકરાને લઈ અને એનો બાપ ભાગ્યો હતો અને ત્યાં આગળ જે જગ્યાએ કારખાનામાં રહે છે તેની પાછળ જ બાવરનો આખો ઝાડીનો વિસ્તાર છે, ત્યાં આગળ એના પરિવારજનો એટલે કે જે દીકરી છે એના જે પરિવારજનો છે એ કહી રહ્યા છે કે એને જમીન નીચે પટકો અને એના કારણે આ દીકરાનું જે છે એ મોત થયું છે. હાલ આ બનાવમાં પોલીસ જે છે તે આગળની કાર્યવાહી જે કંઈ છે તે કાર્યવાહી કરી રહી છે, તપાસ કરી રહી છે કે હકીકત આખી જે ઘટના છે તે ઘટના શું બની હતી અને 1થી 1.5 વર્ષનો જે માસૂમ દીકરો છે તો એના પાછળનું મોતનું કારણ હકીકત શું છે એ હવે પોલીસ તપાસ કરશે. પોલીસ તપાસ બાદ જ જે છે તે સામે આવશે.
શેરબાનુ.
કયા ગામના તમે?
ખારાઘોડા સ્ટેશનના.
શું બન્યું હતું? આખી ઘટના શું બની હતી?
ઘટના સાહેબ બની હતી, બે માણા લપ કરતા હતા, સમાધાને કરાવી નાખી હતું, પણ મારી છોકરીને રાતે મારી હતી તો અમે જરીક વાર એમને સમાધાન કરાવી દીધા હતા, ત્યારે ચા પીધી એમને ને પછી સવારે અમે જીયા તો છોકરો રમતો હતો ને હાથમાં પડાઈને ભાગ્યા ને અમે છોકરો 1.5 વર્ષનો, 1.5 વર્ષનો.
પછી કોણ પડાઈને ભાગ્યું હતું હાથમાંથી?
એ મારા જમાઈ.
પછી શું બન્યું હતું?
અમે દોડ્યા ત્યાં લાગ્યા તો ત્યાં લાગી તો છોકરાને મારી દીધો, ખલાસ જ કરી નાખ્યો. હજી તો ખાડા કરીને દાટતો તો રહ્યો. હા.
છોકરાને મારી કેમ નાખ્યો માસી એને?
હા, એ હવે ઉપરવાળાને ખબર, અમને શું ખબર સાહેબ, આ બીના બની અમને કઈ હુજતું નહીં.
સાહેબ, બે માણસની લપ હતી, એમાં અમને કોઈ જાણતા નથી, બરાબર. બે માણસની લપ, બેના સમાધાન થઈ ગયા હતા. પછી હું હોટલે આવી ગયો હતો, હોટલે ચા પીવા, તો પછી વાળી હોટલ લપ એમની ચાલુ થઈ ગઈ હતી.
લપ કેટલા વાગ્યે થઈ હતી? બન્યું શું?
9, 9:30નો ગાળો હતો સાહેબ.
એ નહીં, અને છોકરાનું કોઈક મોત થયું છે?
આ છોકરાને એને ઘા કરી નાખ્યો, છોકરો પાછો થઈ ગયો.
કોને ઘા કર્યો?
એના પપ્પાએ.
એ તમને શું થાય?
મારો છોકરો થાય. જ્યાં.